તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરી એકવાર તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરવાના છે કે makarshakranti શા માટે ઉજવવામાં આવે છે અને શું કારણથી ઉજવવામાં આવે છે. તો ફ્રેન્ડ, ચાલો આ વિડીયોને આપણે જોઈએ. મિત્રો, makarshakranti એ માત્ર ખાલી પતંગ ઉડાડવાનો જ તહેવાર નથી. આ પર્વ પાછળ અગણિત શાસ્ત્રો, કારણો અને સાંસ્કૃતિક મહત્વનું છુપાયેલું છે. આજે આપણે જાણીશું કે શા માટે makarshakranti ઉજવવી જોઈએ. તો makarshakranti એ સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશનો દિવસ છે. આ દિવસથી દિવસો લાંબા થવા લાગે છે, જે પ્રકાશ અને ઊર્જા સમય લાવે છે. વૈજ્ઞાનિક રીતે પણ આ પર્વ ચક્રાવત અને હવામાનમાં પોઝિટિવ ફેરફારનું પ્રતીક છે. ધાર્મિક રીતે મકરસંક્રાંતિને પવિત્ર પર્વ માનવામાં આવે છે. મહાભારત પ્રમાણે આ પર્વ પર ભીષ્મ પિતામહે સ્વર્ગનો લાભ મેળવ્યો હતો. આથી આ દિવસ ખાસ શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે દાનનો વિશેષ મહિમા છે. તિલ, ગુડ્ડુ, ખીચડી અને કપડાનું દાન કરવાથી માનવતાનું દર્શન થાય છે અને આ મિત્ર અને મિત્રતાનું પ્રતીક સ્થપાય છે. આથી આ પર્વ પર દાન કરવાથી પ્રેરણા મળે છે. makarshakranti સમાજને જોડે છે. પતંગ ઉડાડ પતંગ ઉડાડવાના ઉત્સાહથી સંબંધ મજબૂત થાય છે અને આનંદ વહેંચાય છે. આ તહેવાર જીવનમાં ખુશી અને પ્રેમ લાવવાનું કામ કરે છે. મિત્રો, makarshakranti માત્ર એક તહેવાર નહીં, પણ જીવનમાં નવી આશા અને ઊર્જા લાવવાનો મોકો છે. આ પર્વથી આપણે શીખીએ છીએ કે જીવનમાં અંધકાર પછી પ્રકાશ અવશ્ય આવે છે. તો આવો makarshakranti પવિત્ર અને પર્વને ખુશીથી ઉજવીએ અને નવા પ્રસ્થાન માટે તડમાર તૈયારી થઈ જઈએ. તો ફ્રેન્ડ, બસ આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં.